N T D N T world channel પર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની યોજના નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં આ જે પણ મિત્રોને હજી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. તો ચાલો વાત કરીએ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તો આ પ્રસ્તાવના છે, તમે વાંચી લેજો. ખાસ કરીને શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ગુજરાત માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શિક્ષણને સુદૃઢ કરવા અનેક નવી પહેલ હાથ ધરવામાં આવી છે. એકવીસમી સદી વિજ્ઞાન ટેકનોલોજીની સદી છે. જીવનના દરેક ક્ષેત્રમાં રોજગારી બાબતમાં વિજ્ઞાન વિજ્ઞાનલક્ષી શિક્ષણની જરૂરિયાત વધી રહી છે. ગુજરાતમાં અનેક ભવિષ્યલક્ષી ઔદ્યોગિક ક્ષેત્રોમાં રોકાણ થઈ રહ્યું છે. Advance manufacturing, digital technology, biotechnology, green energy, aircraft manufacturing, semiconductor જેવી ન્યૂ ઇન્ડસ્ટ્રી દ્વારા ઔદ્યોગિકરણ થઈ રહ્યું છે, જેથી વિજ્ઞાન પ્રવાહ શિક્ષણ મેળવેલ તકનીકી કૌશલ્ય ધરાવનાર યુવાધન માટે તકોનું નિર્માણ થનાર છે. આમ વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમની અગત્યને ધ્યાનમાં રાખીને વધુમાં વધુ વધુમાં વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે, ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરેલ કરે તે માટે આવા વિદ્યાર્થીને પ્રોત્સાહક સહાય આપવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. એટલે આ ઉપર આપણે જોયું કે વિજ્ઞાન પ્રવાહને મહત્ત્વ આપવા માટે અને બાર સુધીનું ભણતર કરે એ માટેની આ યોજના છે. તો સરકારે વિચારણા કરી, પુખ્ત વિચારણા કરી અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહ લેનાર વિદ્યાર્થીઓ સહાય આપવા માટે નીચેની શરતોને આધીન ઠરાવ કરવામાં આવે છે. તો આ યોજનાનું નામ સરસ્વતી વિદ્યા સાધના યોજના રહેશે. ધોરણ દસની બોર્ડમાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવી ગુજરાતમાં માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અથવા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ એટલે કે સીબીએસઈની માન્યતા પ્રાપ્ત રાજ્યની સરકારી અનુદાનિત સર્વનિર્ભર શાળાઓમાં ઉચ્ચ માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે નીચેની મુજબતા પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને સહાય મળવા મળવાપાત્ર છે. એટલે વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે. હવે રાજ્યની છે એ સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં ધોરણ નવ દસમાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓ અથવા માન્ય સ્વનિર્ભર માધ્યમિક શાળા ધોરણ નવ દસ બંને પૈકી કોઈ એક ધોરણનો અભ્યાસ કર્યો હોય, જેઓની વાર્ષિક આવક છ લાખથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓ. તો લાભ કોને મળે કે ધોરણ અગિયાર અને બારના મળીને કુલ પચીસ હજાર સહાય મળે. વિજ્ઞાન પ્રવાહ માટે અગિયાર પ્રવાહ અગિયાર બારમાં કેટલી સહાય મળે? પચીસ હજાર. અગિયારમાં ધોરણમાં દસ હજાર અને બારમા ધોરણમાં પંદર હજાર. એટલે આ વિજ્ઞાન પ્રવાહ લેતા વિદ્યાર્થીઓ અગિયાર બાર બેન મળીને કેટલી મળે? પચીસ હજાર મળે. હવે જેમાંથી બોર્ડ પાસ થઈ જાય ત્યારે પાંચ હજાર મળે, બરાબર? એટલે કુલ ચૂકવણી પચીસ હજાર રૂપિયા થાય. હવે આનું પોર્ટલ અલગ જ બનાવવામાં આવ્યું છે. ડીબીટીથી વિદ્યાર્થીની માતાના બેંક ખાતામાં જમા થાય, માતા ન હોય તો સીધા વિદ્યાર્થીના ખાતામાં જમા થાય. દસ તારીખ સુધીમાં હપ્તો જમા થઈ જાય એનો. એંસી ટકા વિદ્યાર્થીની હાજરી હોવી જોઈએ. અધવચ્ચેથી છોડી દેવા કિસ્સામાં બાકીની સહાય મળવાપાત્ર રહેશે નહીં, બરોબર? તો બીજી સ્કોલરશીપ મળતી હોય તોય નમો સરસ્વતી જે છે એ મળતી રહે છે. તો શું હોવું જોઈએ શરતો? કે એ છ લાખથી ઓછી આવક ધરાવતા હોવા જોઈએ વિદ્યાર્થી, સાયન્સ અગિયાર બારમાં અભ્યાસ કરતા હોવા જોઈએ, નવ દસ એ માન્યતા પ્રાપ્ત શાળાઓમાં એ કરેલું હોવું જોઈએ. પછી સીટીએસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પોર્ટલમાં શાળાઓએ આ નોંધણી કરવાની હોય છે અને ફોર્મ પણ બધું જ સ્કૂલમાંથી જ ભરી આપતા હોય છે. બાર ત્રણ બે હજાર ચોવીસના દિવસે આ પરિપત્ર કરવામાં આવ્યો છે. માતાના બેંક એકાઉન્ટમાં રકમ જમા થશે. માતા ના હોય તો સીધા જ અરજદારના ખાતામાં જમા થશે, બરાબર? તો આ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી યોજના છે. અગિયાર બારમાં થઈને પચીસ હજારની સહાય મળે છે. તો આશા છે કે આ યોજનાનો લાભ મેળવે. ધોરણ બારની અંદર જ્યારે પ્રવેશ કરે તો દસ માસમાં હજાર હજારનો હપ્તો આવે, દસ તારીખ પહેલાં હપ્તો આવી જાય, બરાબર? દસ મહિનાનો હપ્તો, દસ મહિના હજાર હજારનો હપ્તો આવે અને પાંચ હજાર વિદ્યાર્થી બોર્ડનું પરીક્ષા પાસ કર્યા પછી મળે, બરાબર? તો આશા છે કે બધાને આ માહિતી ગમી હશે. ગમી હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.